સુરત શહેરમાં ચોકથી જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ ટીપી નંબર ત્રીસ વૈષ્ણોદેવી હાઇટ સુધી સિટી બસનો રૂટ શરૂ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાનો વિકાસ ચારે તરફ આગળ વધી રહ્યો છે, જેને કારણે લોકોની સંખ્યામાં પણ સતત વધારો થતા પ્રાથમિક સુવિધાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જે પ્રકારે નવા નવા વિસ્તારો સુરત શહેરમાં ભળી રહ્યા છે, ત્યારે લોકોના આવાગમન માટે સુવિધા ઊભી કરવી ખૂબ જ જરૂરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલા માસ ટ્રાન્સપોર્ટેશનને હજુ વધારે તેનો વ્યાપ વધારવામાં સફળતા મળી રહી છે. સુરત શહેરમાં ચોકથી જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ ટીપી નંબર ત્રીસ વૈષ્ણોદેવી હાઇટ સુધી રૂટ શરૂ કરવામાં આવ્યો છે. આ રૂટ શરૂ કરવાને કારણે અનેક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખાનગી વાહનોમાં ચૂકવવાના થતા ભાડામાં રાહત મળશે. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ જણાવ્યું હતું કે દેશના મહાનગરોમાં બીઆરટીએસ અને સિટી બસની સેવા શરૂ કરવામાં આવી ત્યારબાદ સુરત શહેર સૌથી મોટું નેટવર્ક ગોઠવવામાં સફળ રહ્યું છે. સુરત શહેરની વસ્તીના પ્રમાણમાં સિટી બસના અલગ અલગ રૂટો પર ખૂબ જ મોટી સંખ્યામાં સિટી બસ દોડાવવામાં આવી રહી છે. આગામી દિવસોમાં આની સંખ્યા પણ વધારવામાં આવશે. આજે વણકલા સુડા સંસ્કૃતિ આવાસ સુધી સિટી બસનો રૂટ વધારવામાં આવ્યો છે.
શહેરીજનોને સુરત મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે, યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે. મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે. અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે. ગુજરાતની બહાર જવું હોય તો યહાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે. દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે એરપોર્ટના માધ્યમથી. સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે એમાં લગભગ દરરોજ પચીસ લાખ મુસાફરો મુસાફરી કરે છે. એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે. ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો, ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના કામને બિરદાવું છું. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાટરે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું.
Bureau report, S twenty four news, Surat.